Vinod Parmar, Gujarat State President, Hospital Care Committee, આમ આદમી પાર્ટીએ એક દર્દીની ખબર મળતા અમદાવાદ સિવિલ હોસ્પિટલના ડોક્ટરની બેદરકારી સામે આવી. એક દર્દીની આંતરડાની તકલીફમાં ઓપરેશન કરતા તેના અંદરના ટાંકા તૂટી ગયેલ અને દર્દીને વ્હીલચેરમાં લઈ જવા માટે કોઈ સ્ટાફ હાજર નથી. ત્યાં જઈને ગયા બાદ એક બહેન આવ્યા અને તેમને મોકલવામાં આવ્યા. બીજા સુપરવાઇઝર અવાજ સાંભળીને વિડીયો ડિલીટ કરવા આવેલ. ડોક્ટરે બીજું ઓપરેશન કરવા માટે એડવાન્સમાં દર્દીના સગાની સંપૂર્ણ જવાબદારી લખાઈ લે છે, જાણે કે દર્દીને કંઈ થાય તો હાથ અદ્ધર કરતા ફાવે. શું ગરીબ દર્દીને ભગવાન ભરોસે મૂકવામાં આવે છે? બીજા દર્દીઓને પણ હાલાકી ભોગવવી પડે છે. ત્યાં હાજર એક્સરે ટેકનિશિયન પણ ઉદ્ધતાઈથી વર્તન કરે છે. દવા બહારથી લાવવા પણ દબાણ કરવામાં આવે છે. લાલિયાવાડીને રોકવા અને દર્દીની સેવા માટે હોસ્પિટલ કેર કમિટી આમ આદમી પાર્ટીએ હોસ્પિટલમાં બેસવાની જગ્યા ક્યારની માંગેલ છે, પરંતુ બે જવાબદાર તંત્ર આપવા તૈયાર નથી. આરોગ્ય મંત્રીના પીએ રાઠોડ સાહેબ ફોન ઉપાડતા નથી. તો Vinod Parmar, Gujarat State President, Hospital Care કમિટીના આમ આદમી પાર્ટીએ કેટલીય વાર ફોન કરેલ પણ ઉપાડતા નથી, જાણે કે ડર હોય નાગરિકોના પ્રશ્નોના જવાબ આપી શકશે નહીં. તો એશિયાની નંબર વન કહેવાતી સિવિલ હોસ્પિટલમાં ઘોર બેદરકારી ચલાવી લેવામાં આવશે નહીં.
અહીંયા સિરિયસ પેશન્ટને અહીંયા તમે બહાર બેસાડી રાખશો? કોણ છે જવાબદાર? આ સિરિયસ પેશન્ટને આ રીતે તમે બહાર બેસાડી રાખશો? હા મોટા ભાઈ, સિરિયસ પેશન્ટને બહાર બેસાડી રાખશો તમે? હા, રહ્યું ને યાર, ત્યાં પેલો આંકડા બધા બહાર નીકળી ગયા છે, એનું લેવાનું છે યાર. એક
કોને ના પાડી? પૂછી જુઓ બધા પેશન્ટો, ભાઈ, એક એક પેશન્ટ હું લઈ રહ્યો છું, મને થોડી ખબર હોય. મને પણ ના પાડી, એમને પૂછો, ના પાડી કે ના પાડી?
તો એમને જરા એમને જરા ઇમરજન્સી, હા, એટલે એમને ઇમરજન્સીમાં લઈ લો.
ના પાડી એ પેશન્ટ પૂછી લો.
હા, તો ફટા ફટાફટ લાવો દિનેશ સર.
એક પેશન્ટને ના પાડી એ બોલો. હા, શું ભાઈ, તમે આ રીતના આવીને બધા ઇમરજન્સી છે અહીંયા, જુઓ, બધા ઓપરેશન વાળા છે.
એનું તો આખું ખોલી નાખેલું, ડોક્ટરની ભૂલ છે.
અરે ખોલતા તો ડોક્ટરની ભૂલ હોય તો ડોક્ટર, હા તો ડોક્ટર હાલ ચડવાના ચડાઈ દો, ચડાઈ બરાબર, પણ એ ડોક્ટરની ભૂલ હોય બરાબર તો ડોક્ટરને જોડે આવવું પડે પેલા.
હજુ મારે ચડવાની બાકી છે, હજુ મારે ચડાઈ કરવાની બાકી છે. ભાઈ, હું હોસ્પિટલ કમિટીનો ચેરમેન છું, એટલે મહેરબાની કરીને શાંતિથી વાત કરું, શાંતિથી વાત કરો, શાંતિથી વાત કરો તો શાંતિથી વાત કરો.
હાલ મેં ક્યાં ના પાડી? શાંતિથી કહું, તમારે ડોક્ટરને લઈ આવવું પડે. ચાલ લઈ લો, ચાલ લઈ લો.
લઈ લો ભાઈ, લઈ લો, ચલો. અને અને પેશન્ટ આ રીતની હાલતમાં એને કોઈ સ્ટાફ બી નથી આપતા, પ્રોવાઈડ નથી કરતા તમે લોકો માણસ.
એ ભાઈનો સાંભળો નથી.
Bureau report, live twenty four news.